જગતને દુઃખનો ભય છે. જગતને દુઃખથી ભય છે, કારણ કે જગતને અનાદિથી દુઃખનો પ્રતિકાર છે. વેદના પણ દુઃખરૂપ જ છે, છતાં દુઃખ અને વેદનામાં ભેદ છે. દુઃખમાં નિમિત્તની મુખ્યતા થાય છે, જ્યારે વેદનામાં વેદકતાની મુખ્યતા હોય છે. દુઃખના પ્રતિકારની જીદ વિકલ્પોની હારમાળ સર્જે છે, પણ વેદના વેદના વૈરાગ્ય જન્માવે છે. વૈરાગ્યની હાજરીમાં ઉપયોગ જો વેદકતાના મૂળ પ્રત્યે ઢળે છે, તો વેદનાની વાસ્તવિકતા ઓળખાય તેવી તર્ક સર્જાય છે. વેદનાની વાસ્તવિકતાને ઓળખવાની આવશ્યકતા નિષ્પક્ષ વિચારણાને પ્રગટાવે છે. નિષ્પક્ષ વિચારણાના જોગે સ્થિર વૈરાગ્ય ઉદ્ભવે છે. સ્થિર વૈરાગ્ય વિતરાગતાના પ્રાગટ્યનું લક્ષણ છે. વિતરાગતા વર્તમાનને વરેલી હોય છે. ટૂંકમાં, વિકલ્પથી વર્તમાન સુધીની યાત્રા માટેનો પ્રથમ પડાવ છે વેદના. વિક્રમ સંવત બે હજાર ને ચુમ્માલીસના ઐતિહાસિક શ્રમણ સંમેલનના ગર્ભમાં હતી આવી પાવન વેદના. એ શ્રમણ સંમેલનમાં બધા સમુદાયના પ્રતિનિધિ ગુરુ ભગવંતો પધાર્યા. એમાં નિમિત્ત બન્યું પૂજ્ય ગુરુદેવે લખેલું પંદર પૈસાનું પોસ્ટકાર્ડ. એ શ્રમણ સંમેલન ઘણે બધે અંશે સફળ રહ્યું અને આથી ઐતિહાસિક કહેવાયું. એમાં નિમિત્ત બન્યું પૂજ્યપાદ આચાર્ય ભગવંત શ્રી ઓમકાર સુરીશ્વરજી મહારાજાનું કુશળ અને પ્રભાવક નેતૃત્વ. આ હકીકત સૌ જાણે છે, છતાં એક વાસ્તવિકતાને નજરઅંદાજ કરી શકાય નહીં.
તિથિભેદ સંઘભેદમાં નિમિત્ત બન્યો હતો. સંઘભેદે અનેક સંઘોમાં સંઘર્ષ ઊભો કર્યો હતો. એ સંઘર્ષ અલગાવવાદને પોષણ આપતો હતો. આથી ઐક્યભાવ ખોરવાયો હતો. આરાધકોમાં કટ્ટરતા પ્રવેશેલી, જે આરાધક ભાવની કટ્ટર શત્રુ હતી. આવું જોઈ શકનાર અને એની ગંભીરતા સમજી શકનાર મહાત્માઓ દરેક સમુદાયમાં હતા. એ સહુ ઊંડી વેદના અનુભવતા હતા. પણ અલગાવવાદનું જોર એવું હતું કે જોયા કર્યા સિવાય આરોવારો ન હતો. વર્ષો સુધી એ ઉત્તમ મહાત્માઓના ભીતરમાં વેદનાનું વલોણું વલોવાયું. એમના અદ્ભુત ભીતરમાં વર્ષો સુધી વેદના ઘૂંટાઈ ઘૂંટાઈને ઊંડી ઉતરી. એ પંદર પૈસાનું પોસ્ટકાર્ડ સહુને ખેંચીને લાવી શક્યું અને સહુએ એ કુશળ પ્રભાવક નેતૃત્વને સ્વીકાર્યું. એના મૂળમાં એ ઉત્તમ મહાત્માઓના ભીતરમાં વર્ષો સુધી વલોવાઈ વલોવાઈને ઘૂંટાઈ ઘૂંટાઈને ઊંડી ઉતરેલી વંદનીય પાવક વેદના હતી. એવી વેદનાને ધારણ કરનારા, પચાવી જાણનારા અને પોતાનામાં સમાવીને રાખનારા અનેક મહાત્માઓના એક હતા પૂજ્ય ગુરુદેવ. જેમ વરસાદ પડે પૂર્વે વાદળો બંધાવા શરૂ થાય છે, પણ વાદળો તાપ વિના બંધાતા નથી. આમ તાપ વરસાદ માટેનું વાતાવરણ તૈયાર કરે છે, તેમ સંઘભેદના કારણે વર્ષો સુધી ઘૂંટાયેલી વેદનાએ સંઘ ઐક્ય માટેનું વાતાવરણ સર્જવા માંડ્યું હતું. જ્યારે એવું લાગ્યું કે હવે સાથે બેસીને વિચારણા કરી શકાશે, ત્યાર પછી પણ વેદનાથી છૂટવાની ઉતાવળ નથી થઈ. ધીરજપૂર્વક સમય પસાર કરીને સાથે બેસવાની આવશ્યકતાને ઘૂંટાવા દીધી હતી. જેમ જેમ આવશ્યકતા ઘૂંટાતી હતી તેમ તેમ એક પ્રશ્ન ઉઠવા લાગ્યો, કોણ બધાને બોલાવે તો સહુને ભરોસો બેસે કે ખરેખર કોઈ નક્કર કાર્ય થવા જઈ રહ્યું છે?
સૌએ કળશ ઢોળ્યો અજાત શત્રુ પરમ પૂજ્ય ગુરુદેવશ્રી ઉપર, અને પૂજ્ય ગુરુદેવે પણ સહુની ભાવનાને શ્રી સંઘની આજ્ઞા સ્વરૂપે અવધારીને શાસન પ્રત્યેના પરમ દાસત્વ ભાવે પંદર પૈસાના પોસ્ટકાર્ડમાં અક્ષર માંડ્યા. એ પંદર પૈસાના પોસ્ટકાર્ડમાં લખાયેલા પ્રત્યેક અક્ષરમાં એ ઉત્તમ મહાત્માઓની વેદના ગર્ભિત હતી. એ વેદના પોતાની કુક્ષીમાં શ્રી સંઘ બહુમાન અને શાસન પ્રત્યેનું નિરભિમાની નિસ્પૃહ દાસત્વ લઈને બેઠી હતી. એવી વેદના જ એ પોસ્ટકાર્ડમાં ગર્ભિત આકર્ષણ વિદ્યા હતી.